ભાજપની લે વેચ અને તોડજોડની પ્રક્રિયા જોરશોરથી ચાલી રહી છે. ભરતી વોશિંગ મશીન પણ ફૂલ ભરાઈ રહ્યું છે. ત્યારે arjun modhwadia, Amrish ડેર જેવા દિગ્ગજ કોંગ્રેસ નેતાઓએ કેસરિયા કર્યા બાદ હવે arvind ladaniએ પણ રાજીનામું ધરી દીધું છે. ત્યારે આજે arvind ladani કોંગ્રેસમાં હતા ત્યારે ભાજપમાં જોડાવા વિશે શું કહેતા હતા તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પક્ષપલટાનો દોર શરૂ છે, ચૂંટણી માથે છે અને પક્ષ પલટો કર્યા બાદ નિવેદનો પરથી પણ નેતાઓ ફૂલ સ્પીડમાં પલટી મારી રહ્યા છે. કેવી રીતે ભાજપને વખોડતા નેતાઓ ભાજપની ભક્તિ કરવા લાગે છે એ પણ રાતોરાત, તે આપણે અમરીશ ડેર અને arjun modhwadiaમાં જોઈ ચૂક્યા છીએ. ત્યારે આજે કોંગ્રેસના માણાવદરના પૂર્વ ધારાસભ્ય arvind ladaniની વાત કરવી છે કે જેમણે રાજીનામું આપી દીધું છે અને હવે ભાજપમાં જોડાવાના છે. ત્યારે આ લાડાણીને ભાજપ લાડ લડાવે તે પહેલા ભાજપ પર તેઓ કેવું ઝેર ઓકતા હતા તે સંભળાવવું છે. જે રીતે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે તેની પર અને ભાજપ પર જવાના સવાલ પર જુઓ કેવા આકરા પ્રહાર કરતા હતા arvind ladani.
Arvindbhai Ladani, 85 Manavadar Congress ધારાસભ્ય. છેલ્લા ઘણા દિવસોથી જે ભાજપની લેવેચની પ્રક્રિયા ચાલુ છે એમાં ક્યાંક ને ક્યાંક જે મારું નામ આવે છે, આ બાબતે હું સ્પષ્ટ ખુલાસો કરું છું કે હું ગઈ ચૂંટણીમાં આજથી એક વર્ષ પહેલાં માજી કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડાની સામે કોંગ્રેસમાંથી જીતો. મને પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસમાં મારે 5 વર્ષ પૂરા કરવાના હોય, એટલે હું મારો વિશ્વાસ ક્યારેય ગુમાવીશ નહીં. અમારી પ્રજાને, અમારા મતદારોને વફાદાર રહીને અમારે માણાવદર વિસ્તારના જે કાંઈ કાર્યો કરવાના થાય એ કોંગ્રેસમાં રહીને જ કરીશ.
જી અરવિંદભાઈ, ખાસ કરીને વાત આવે છે કે પાટીદાર સમાજના જે અન્ય પક્ષના જે ધારાસભ્યો છે એમને ભાજપમાં લાવવા માટે પ્રયાસો થયા, એના વિશે?
શક્ય છે એવી વાત હાલતી જ હશે, કારણ કે અગાઉ જે અમારા વિસાવદરના આપના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા, ત્યારબાદ હમણાં છેલ્લે ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ પણ રાજીનામું આપ્યું. બંને પાટીદાર સમાજના છે, એટલે કદાચ એવી પણ અફવા ચાલતી હોય કે પટેલ સમાજના જે ધારાસભ્યો છે એને ભાજપમાં લઈ લેવા, પણ હું એમાંથી નથી. હું પાટીદાર છું એ વાત 100% સાચી છે, પણ હું કોંગ્રેસનો ધારાસભ્ય અને કોંગ્રેસમાં જ રહેવાનો.
અરવિંદભાઈ, તમને ઘણી બધી એવો ઓફરો કરશે, ઘણી બધી લલચામણી ઓફરો આપશે, તો તમે મક્કમ જ છો આ બાબતે?
મક્કમ મક્કમ, એમાં સવાલ જ નથી આવતો. ભાજપ તો કેદીના ઓફર તો બધે કરતા જ આવે છે, બધા હરખા ના હોય.
Arvind Ladani Manavadar વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય હતા. તેઓ પાટીદાર નેતા છે, ત્યારે પાટીદાર વોટ બેંકને આકર્ષવા માટે ભાજપ પણ પહેલેથી તત્પર રહી છે. ત્યારે પહેલા તો arvind ladani પણ ભાજપમાં જોડાવાનો ઇનકાર કરતા હતા. arjun modhwadia અને અમરીશ ડેરની જેમ arvind ladaniનું પણ એક જ રટણ છે કે કોંગ્રેસમાં છું ને પ્રજાને અને મતદારોને વફાદાર રહીને જે કંઈ કાર્યો કરવાના છે તે કોંગ્રેસમાં જ રહીને કરીશ, કોંગ્રેસનો જ ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. ત્યારે arvind ladani હવે પોતે તેમના નિવેદનો ભૂલી ગયા છે, પ્રજાનો એ વિશ્વાસ ભૂલી ગયા છે. ત્યારે પૂછવું છે arvind ladaniને કે સાહેબ, તમારી પ્રજાને હવે કયો જવાબ અને કયો વિશ્વાસ અપાવશો? તમે જ કહ્યું હતું કે બધા સરખા ન હોય, ને અહીં તો તમે જ સાબિત કર્યું કે તમે પણ બધા જેવા જ નીકળ્યા. અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.